નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. શ્રી માલણકા ખોડીયાર માના મંદિરે 60માં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના માલણકા ગામ ખાતે આવેલા દવે ભાયાણી શાહ, જસાપરા, ભટ્ટ સિહોર અને પટેલ પરિવારના કુળદેવી શ્રી માલણકા ખોડીયાર માના મંદિરે આસો મહિનાની નવરાત્રિ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આસો મહિનાની નવરાત્રિ દરમિયાન દરરોજ માતાજીના પારે ચંડીપાઠ કરવામાં આવે છે અને દશેરાના દિવસે હવનનું આયોજન કરવામાં આવે છે. આ ઉત્સવમાં ગુજરાતભરમાંથી તેમજ ગુજરાત બહારથી ઘણા ભક્તો દર્શનાર્થે આવ્યા હતા. આસો નવરાત્રિ નિમિત્તે આયોજિત નવચંડી યજ્ઞ આસો સુદ દસમ દશેરાના દિવસે વેદોક્ત વિધિથી આયોજન કરવામાં આવ્યું. રોનકભાઈ ઓઝાના આચાર્ય પદે હોમાત્મક નવચંડી યજ્ઞ સવારથી શરૂ થયો અને સાંજના 4 કલાકે શ્રીફળ હોમવામાં આવ્યું. ઉત્સવને સફળ બનાવવા માટે અનેક ભક્તો અને ટ્રસ્ટી મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. Reporter doctor Rohitbhai Dave, Gujarat secure news, Bhavnagar.